જય ગુરુ મહારાજ. સર્વે સંતોના પાવન ચરણ કમલમાં કોટી કોટી વંદન પ્રભુ. ઈશ્વરના આ અનુપમ ઐશ્વર્યરૂપી જગતમાં અવતરતા અન્ય જીવો કરતાં માનવ અવતાર એ દેવોને પણ દુર્લભ અને પ્રભુની અનુપમ પ્રતિકૃતિ છે. પણ મનુષ્ય પોતાની અનંત ઈચ્છાઓને કારણે જગતના ભૌતિક, ક્ષણિક અને નાશવાન પદાર્થોના મોહજાળમાં ફસાઈને સંસારના વિષય રસોમાં આસક્ત થઈને ભવનિદ્રામાં ઘેરાઈ જાય છે અને અજ્ઞાનરૂપી અંધકારમાં પોતાનું આ અમૂલ્ય મનુષ્ય જન્મ વેડફીને દુઃખરૂપ જન્મ મરણના ફેરામાં ફસાઈ જાય છે. આવા અજ્ઞાની જીવોને જગાડવા અને એમના કલ્યાણ અર્થે જગતમાં સંતોનું પ્રાગટ્ય થાય છે. સંતો શીતલ વડલા જેવા હોય છે. એમની છાયામાં આવતા, એમના સાનિધ્યમાં આવતા જીવો શાંતિ અને શીતળતાનો અનુભવ કરે છે. માટે જ સંતો બોલ્યા છે કે સંત ના હોત સંસાર મેં તો જલી જાત આ સંસાર, જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ. સંતનું જીવન જ પારમાર્થિક હોય છે. એ દુઃખી જીવોનું કલ્યાણ ઈચ્છે છે અને પોતાના અનુભવના આરેથી પ્રગટ થયેલી દિવ્યવાણી દ્વારા જીવને જગાડવાનો પ્રયાસ કરે છે. એવી જ એક દિવ્યવાણી સંત શ્રી દેવારામ સાહેબની છે કે હિન રે કાયા જો બંદા માન રખીજે, ભુલાઈંદી તો કે ખરી, ઘડી પલ મેં પૈજ રોંધી વેંદી અગન મેં બરી, ભજન કર ભગવાન જા વેને મુસાફિર મરી, વેને મુસાફિર મરી જેજી ખબર તો કે ખરી, ભજન કર ભગવાન જા વેને મુસાફિર મરી. સંત શ્રી દેવારામ સાહેબ કહે છે કે હે જીવ, તું આ જગતમાં મુસાફર રૂપે આવ્યો છે. આ તારું શરીર નાશવાન છે, કાયમી નથી. ક્યારે મૃત્યુને ભેટશે, અગ્નિમાં બળીને રાખ થશે એની કાંઈ જ ખબર નથી. પણ રોજબરોજની બનતી ઘટનાને જોઈને એ તો ખબર છે કે મૃત્યુ નક્કી છે. માટે હરિભજી લે ભાઈ. દેવોને પણ દુર્લભ આ માનવ દેહ અણમોલ છે. એનું માન રાખજે. એનું સાત્વિક આહાર અને સુંદર જીવનશૈલીથી જતન કરજે. પ્રભુ ભજન અને પ્રભુને પામવા માટેનું આ અમૂલ્ય માધ્યમ છે.
આગળ સંત શ્રી દેવારામ સાહેબ કહે છે કે હે જીવ, તું જગતમાં આ માયાનો મોહ તજી દે. માયા એકઠી કરવામાં સમય બરબાદ ના કર. સૌ ખાલી હાથ આવ્યા છે અને ખાલી હાથ જવાનું છે. એક તણખલું પણ સાથે લઈ જઈ શકતા નથી, તો તું પણ ક્યાં ભારા બાંધીને લઈ જવાનો છે? માટે તારા જેવા કેટલાય આવ્યા અને તારી જેમ ઘર પરિવારમાં રચ્યા પચ્યા, ઘર પરિવારના મોહજાળમાં ફસાઈને સત્તા સંપત્તિ એકઠી કરવામાં જ એમના જીવન સમાપ્ત થઈ ગયા. માટે જીવ, તું જાગ અને પ્રભુ ભજન કર. તો હે જીવ, જગતના આ ક્ષણિક અને નાશવાન વિશેષ સુખોનો મોહ તજીને કોઈ સાચા સંત ગુરુજીની સલાહ લેજો, શરણે થાજો અને હેતથી હરીને ભજીને જીવન સફળ બનાવજો. કારણ કે જો આ અવસરમાં ચૂક્યા તો ચોરાસીની ખાણ સામે જ છે. આ માનવ જન્મ પાછો નહીં આવે એ વિચારી લેજો. આ ભવસાગરમાં જે જે સાત્વિક, ભાગ્યશાળી અને સજાગ જીવો જાગીને સદગુરુ શરણે થયા, ખરા હૃદયથી સાહેબને સમર્યા, એમના જહાજ તર્યા. કારણ કે એમની બેડલીના સુકાની સદગુરુ સાહેબ હોય છે. એમના આવાગમન મટી જાય છે, લખ ચોર્યાસી ટળી જાય છે અને જીવતે જીવ મુક્તિને પામી લે છે. માટે હરિભજન કરો ભાઈ. સર્વે સંતોના પાવન ચરણ કમલમાં કોટી કોટી વંદન પ્રભુ. જગતમાં રહેતો જીવ વિશેષ સુખોમાં ઓતપ્રોત રહેલો હોય છે. એ વિશેષ સુખને માણતા ઈચ્છાપૂર્તિમાં કોઈ વિઘ્ન આવે તો જીવને ક્રોધ આવે છે. જોઈતી વસ્તુ મેળવી લે તો મોહ જાગે છે. વિશેષ મેળવી લે તો લોભ જાગે અને અહંકાર જાગે છે. તો અહંકારમાં અંધ જીવ સતત પોતાને દુઃખી જ મહેસૂસ કરે છે અને આખરે શાશ્વત શાંતિ અને સનાતન સુખની લાલસામાં બહાર ભટકે છે. દેવદેવીઓ તીર્થધામોમાં પણ સાચું સુખ, સહી માર્ગદર્શન તો સંત ગુરુજીના સાનિધ્યમાં છે. તીર્થ કરતાં સમયાંતરે ફળ પ્રાપ્ત થાય છે, પણ સંત ગુરુજીના દર્શનથી, સાનિધ્યથી તરત ફળ પ્રાપ્ત થાય છે. એટલે જ સંતોએ કહ્યું છે કે સંત ન હોત સંસાર મેં ચલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ. સાધક કોઈ સંત ગુરુજીના શરણે જાય તો ગુરુજી બધું જ કરે છે. સમરણની યુક્તિ બતાવે છે, ગહન શબ્દોના અર્થ સમજાવે છે, જ્ઞાન અમૃતથી સાધકના હૃદયમાં સદવચનોનું સિંચન કરે છે. ગુરુજીના વચનોને અક્ષરશઃ અનુસરે તો સાધકને સદવિચારોની એક સુટેવ પડી જાય છે, જે સમયાંતરે સુંદર સ્વભાવમાં પરિણમે છે. આમ સદગુરુના દ્વાર સુધી સાધકને સંત ગુરુજી પહોંચાડે છે. સાધકની સાધનાની તીવ્રતાના આધારે સાધનાની પરિપક્વતા થાય છે, ત્યારે સાધકનો પુણ્યોદય થાય છે અને ભીતરમાં બિરાજમાન સદગુરુ જાગૃત થાય છે. એ સદગુરુ પરમાત્મા પોતાના નિજ સ્વરૂપના દર્શન થાય છે ત્યારે સર્વમાં રહેલા પરમાત્મા તત્વના દર્શન થાય છે. તો દેહધારી ગુરુજીને વ્યક્તિ ન જાણવા, પણ સદગુરુ જ માનીને સંપૂર્ણ સમર્પણ ભાવના રાખવી. ગુરુ તત્વ કોઈ વ્યક્તિ નથી. જે ઘટમાં ગુરુતત્વ પ્રગટ થયું અને સાધકનું જીવન પરિવર્તન કરી દીધું, એવા સંત ગુરુજી સદગુરુ જ હોય છે. સબગટ મેરા સાઈયા સુની સેજના કોઈ, બલિહારી વા ઘટકી જો ઘટ પ્રગટ હોય. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જો ગોવિંદ દિયો બતાય. ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના ના મિલે મોક્ષ, ગુરુ બિના લગે ન સત્ય કો, ગુરુ બિન મિટે ના દોષ. જય ગુરુ મહારાજ. હરિઓમ હરિઓમ હરિ.